India 9 News, Mirror of Truth.
રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા ભુજ કચ્છના કેરા ગામ મધ્યે સ્નેહ મિલન તથા સન્માન કાર્યક્રમ રાખવામાં આવેલ. આજરોજ કચ્છ ભુજના કેરા ગામમાં લોહાણા મહાજનવાડીના મધ્યે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી. સન્માન કાર્યક્રમમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાદ અજીજભાઈ ઉપસ્થિતિમાં કચ્છ ભુજના કેરા ગામના ધેડા હમીરભાઈની રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનમાં કચ્છ જિલ્લા ટીમ ઓફિસર તરીકેની રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાદ અજીજભાઈએ નિમણૂક પત્રક આપીને વરણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં માંડવી તાલુકા પ્રમુખ ડોક્ટર રમેશ મહેશ્વરી અને રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન કેવી રીતે કામગીરી કરી રહી છે એના વિશે માહિતી આપી. આ કાર્યક્રમની આભાર વિધિ કચ્છ જિલ્લાના મીડિયા પ્રભારી જગદીશ ફંફલે કરી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો કચ્છ ભુજના કેરા ગામના સરપંચ મદનગીરી હાજર રહ્યા હતા અને ગ્રામજનો તથા મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના કચ્છ જિલ્લાના મહિલા પ્રમુખ ધર્મિષ્ઠાબા મુન્દ્રા, તાલુકા મહિલા પ્રમુખ રતનબેન ધેડા, અંજાર તાલુકાના પ્રમુખ હુસેનભાઈ ચંગલ, માંડવી તાલુકાના ઉપપ્રમુખ કાદરભાઈ મંથાળા, માંડવી તાલુકાના પ્રમુખ ડોક્ટર રમેશભાઈ, કચ્છ જિલ્લાના મીડિયા પ્રભારી જગદીશ ફંફલ અને રાષ્ટ્રીય માનવ અધિકારી સુધાર સંગઠનના સભ્યશ્રી તથા મહિલા સંગઠનના મહિલા સભ્યશ્રીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન વાડિયા, ભુજ, કચ્છ.